સુરતમાં બેસી ટોળકીએ વર્ચ્યુઅલ નંબરનો ઉપયોગ કરી દુબઈ અને હોંગકોંગમાં ડાયમંડના મોટા વેપારી હોવાનું કહી સાત હીરાના વેપારી પાસેથી રૂપિયા ચાર પોઈન્ટ એંસી કરોડના હીરા પડાવી લીધા હતા. આ હીરા આરોપીઓએ દુબઈથી ભારત લાવી પાછા તેને વેચાણ માટે વેપારીને આપ્યા હતા, જેમાં સુરતના ત્રણ વેપારીઓને અને ત્રણ હીરા મુંબઈના હીરા વેપારીને વેચાણ માટે આપ્યા હતા. ઇકોસેલ દ્વારા તપાસ કરવામાં આવતા ભાંડો ફૂટી ગયો હતો. પોલીસે ચાર પોઈન્ટ પાંચ કરોડના છ હીરા કબજે કર્યા હતા. સુરત ઇકોનોમિક સેલ દ્વારા નિકુંજ આંબલિયા, અનુજ શાહ, ચેતન સાગર અને મિતુલ ગોટીની ધરપકડ કરવામાં આવી છે. આ ટોળકીના સુરતમાં રહેતા ત્રણ સૂત્રધારો લાલો, કાનો અને હરી વોન્ટેડ છે. વધુમાં ઇકોસેલની તપાસમાં જાણવા મળ્યું છે કે કરોડોની કિંમતના સાત હીરા પૈકી છ હીરાની ડિલિવરી દુબઈમાં લીધી હતી. દુબઈમાં એક મુસ્લિમ વ્યક્તિએ આ હીરાની ડિલિવરી લીધી હતી, જેમાં તેને એક હીરા પર સો ડોલર મળ્યા હતા, જ્યારે એક હીરો હોંગકોંગમાં ડિલિવરી લીધો છે. પોલીસે હાલ આ છેતરપિંડીની ઘટનામાં વધુ તપાસના ચક્રો ગતિમાન કર્યા છે.
જે આ હીરા કબજે કર્યા છે એમાંથી એક હીરો અંદાજિત એક લાખ અમેરિકન ડોલરનો છે અને અન્ય હીરાઓ પચાસથી સાહીઠ હજાર અમેરિકન ડોલરના, કુલ મળીને ચાર કરોડ ઇન્ડિયન રૂપીઝમાં, ઇન્ડિયન કરન્સીમાં ચાર કરોડ રૂપિયાના હીરાઓ રિકવર કરવામાં આવ્યા છે. આજે આરોપીની મોડસ ઓપરેન્ડીની જો વાત કરીએ તો આ ચારે ચાર આરોપી છે, એમની સાથેના જે અન્ય સભ્યોએ મળીને સૌથી પહેલાં ઇન્ટરનેટ ડોંગલ માટે ડમી સિમ કાર્ડ ખરીદ્યું હતું અને ત્યારબાદ અલગ અલગ વર્ચ્યુઅલ ગેટવે પરથી અમેરિકન નંબર એસ્ટાબ્લિશ કર્યા હતા, વોટ્સઅપ નંબર, અને એની ઉપર અમેરિકન કંપનીઓના જે ઓનર છે, એમ્પ્લોઈ છે, એના ડીપી મૂક્યા હતા અને સ્ટેટસમાં અમેરિકન કંપનીના નામ મૂક્યા હતા. અને એ કર્યા બાદ એમણે વર્ચ્યુઅલ વોટ્સઅપ નંબરથી તમામ હીરાના વેપારીઓ પાસે સુરતમાં કોન્ટેક્ટ કર્યો હતો અને સુરતમાં હીરાના વેપારીઓ આઈડેન્ટિફાઈ કરવા માટે એમણે રેપનેટ નામની વેબસાઇટનો ઉપયોગ કર્યો હતો અને રેપનેટ પર જે પણ હીરા અવેલેબલ છે એ અવેલેબલ હીરા બાબતે જ એમણે એ કન્સર્ન્ડ જે સેલર છે હીરાનો વેપાર એની સાથે કોન્ટેક્ટ કર્યો હતો વોટ્સઅપ દ્વારા અને સાત દિવસમાં એમને હીરાનું પેમેન્ટ આપવાની શરતે એમણે હીરાની ડિલિવરી અલગ અલગ દેશોમાં દુબઈ, હેંગ હોંગકોંગ અને બેંકોક ખાતે કરાવી હતી અને ત્યારબાદ એમણે પેમેન્ટ આપ્યું હતું. આ બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને Ecocell, crime branch, cyber crime ત્રણેય કામે લાગેલા હતા અને ખૂબ મોટી સફળતા ઇકોસેલની ટીમને મળી છે. ઘણા બધા ના હીરાના ઘણા બધા જે હીરા સાથે સંકળાયેલા લોકો છે, એ લોકો જે આરોપીઓ છે એમના ઘરના દાગીના લોન પર મૂકેલા હતા. ઘણા બધાને લોકોને પૈસા આપવાના બાકી હતા અને દેવા થઈ ગયેલા હતા. એટલે આ અનુજ અને ચેતન એક અન્ય આરોપી છે જે પકડવાનો બાકી છે, એના સંપર્કમાં આવ્યા હતા અને આ બધાએ ભેગા થઈને સુરતમાં મિટિંગ કરી હતી અને એક આખો એક પ્લાન જૂન જૂન મહિનામાં કર્યો હતો કે આ રીતે વર્ચ્યુઅલ યુએસના નંબર એક્ટિવેટ કરીને આપણે આવી રીતે બે વીક માટે અલગ અલગ જગ્યા પર રોકાઈને આવી રીતે હીરાનું આપણે એક મોટું ચીટિંગ કરી અને એમાંથી જે પૈસા આવશે એ આપણે વહેંચી લઈશું અને એ વહેંચીને એ પૈસામાં આપણી લોન અને આપણા દેવા ચૂકતે કરીશું. હાલ એ તમામ આરોપી છે એ રિમાન્ડ હેઠળ છે, એમની પૂછપરછ ચાલુ છે.